તમને માંડવી તો બતાવે એમ નથી, તમે કહેતા હો તો બતાવું કેવું ખડ છે એમ. એ તમારે હોય તો તમે કહીએ છે. તો તમે જોઈ લો ખડ અમારું. સિંગ જો આવી છે અમારે સિંગ. બટેટા ને ટમેટાને એવું શાક છે, રોટલા, રોટલી, મરચાં એવું છે ને સાસ છે. અમે બપોરા કરીને એક રાપા કાઢ્યા છીએ ને હવે રાપા કાઢવા નથી. હવે વાગ્યા છે 4, 4:30 થઈ ગયા છે. ને તમને ખબર છે, આપણે બકાલું છે એટલે બકાલું ઉતારવા જવાનું છે. અમે આવી ગયા છીએ ઓલીવડીએ ઘરે, બકાલું ઉતારવા જઈએ છીએ. છેલ્લી મોજું લીધું છે કમ્પ્લીટ, કારણ કે જો હાથે હાકી નાખ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું ને બધા હર મહાદેવ, જય માતાજી. તો સવારના બધાને જય માતાજી. તો સવાર સવારમાં આપણે જો કાનભાઈ ટાંટા જોડ્યા છે ને ટાટેલ હેનો છે, તમે જોઈ લીધી છે. અમારે ક્યાં જવાનું હતું થમલે તમે જોઈ લીધી છે. અમારે જવાનું છે ઓલી વળીએ અને બેનો હાલે ગયું છે. મારે જવાનું છે ગાડી લઈને વાહેલી. કાનભાઈ ટાંટા મેં જોડી દીધા છે એટલે હાથે હાંકવા મળશે. અમારે જવાનું છે ઓલી વળીએ માંડવી પારવા ને માંડવીમાં ખડે બહુ છે, તમને બતાવ્યું બધું ના આગળ કેવું ખડ છે એમ. તો આવી રીતે છે બધા. ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હો બધા લાઈક શેર કરી નાખજો ખાલી. તો આવી રીતે છે ને કાનભાઈ જેટલું હાથે હાંક્યું છે. હવે પાછો છે પોરો દીધો છે ઘડી. આ બધા હાંકવાનું છે હાથે. ને વરસાદનો આવે ત્યાં આપણે પાછું ઓલી વળી હાથી હાંકવા જવાનું સાજમાં. એટલે કાનભાઈને કે એટલે લઈને આવશે. હું તો જાઉં છું પારવા ત્યારે. આપણે માકડી જો અહીં તૈયાર છે અને આપણે રિપેર કરાવી હતી. જપને મોરને એવું નખાયેલું છે ને આવી રીતે છે. તો બધા કન્ટિન્યુ બના રહેજો, તો લાઈક શેર કરતા રહેજો. મળ્યા ઓલી વળી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું ને બધા હર મહાદેવ, જય માતાજી. તો સવારના બધાને જય માતાજી. તો સવાર સવારમાં આપણે જો કાનભાઈ ટાંટા જોડ્યા છે ને ટાટેલ હેનો છે, તમે જોઈ લીધી છે. અમારે ક્યાં જવાનું હતું થમલે તમે જોઈ લીધી છે. અમારે જવાનું છે ઓલી વળીએ અને બેનો હાલે ગયું છે. મારે જવાનું છે ગાડી લઈને વાહેલી. કાનભાઈ ટાંટા મેં જોડી દીધા છે એટલે હાથે હાંકવા મળશે. અમારે જવાનું છે ઓલી વળીએ માંડવી પારવા ને માંડવીમાં ખડે બહુ છે, તમને બતાવ્યું બધું ના આગળ કેવું ખડ છે એમ. તો આવી રીતે છે બધા. ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હો બધા લાઈક શેર કરી નાખજો ખાલી. તો આવી રીતે છે ને કાનભાઈ જેટલું હાથે હાંક્યું છે. હવે પાછો છે પોરો દીધો છે ઘડી. આ બધા હાંકવાનું છે હાથે. ને વરસાદનો આવે ત્યાં આપણે પાછું ઓલી વળી હાથી હાંકવા જવાનું સાજમાં. એટલે કાનભાઈને કે એટલે લઈને આવશે. હું તો જાઉં છું પારવા ત્યારે. આપણે માકડી જો અહીં તૈયાર છે અને આપણે રિપેર કરાવી હતી. જપને મોરને એવું નખાયેલું છે ને આવી રીતે છે. તો બધા કન્ટિન્યુ બના રહેજો, તો લાઈક શેર કરતા રહેજો. મળ્યા ઓલી વળી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું ને બધા હર મહાદેવ, જય માતાજી. તો સવારના બધાને જય માતાજી. તો સવાર સવારમાં આપણે જો કાનભાઈ ટાંટા જોડ્યા છે ને ટાટેલ હેનો છે, તમે જોઈ લીધી છે. અમારે ક્યાં જવાનું હતું થમલે તમે જોઈ લીધી છે. અમારે જવાનું છે ઓલી વળીએ અને બેનો હાલે ગયું છે. મારે જવાનું છે ગાડી લઈને વાહેલી. કાનભાઈ ટાંટા મેં જોડી દીધા છે એટલે હાથે હાંકવા મળશે. અમારે જવાનું છે ઓલી વળીએ માંડવી પારવા ને માંડવીમાં ખડે બહુ છે, તમને બતાવ્યું બધું ના આગળ કેવું ખડ છે એમ. તો આવી રીતે છે બધા. ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હો બધા લાઈક શેર કરી નાખજો ખાલી. તો આવી રીતે છે ને કાનભાઈ જેટલું હાથે હાંક્યું છે. હવે પાછો છે પોરો દીધો છે ઘડી. આ બધા હાંકવાનું છે હાથે. ને વરસાદનો આવે ત્યાં આપણે પાછું ઓલી વળી હાથી હાંકવા જવાનું સાજમાં. એટલે કાનભાઈને કે એટલે લઈને આવશે. હું તો જાઉં છું પારવા ત્યારે. આપણે માકડી જો અહીં તૈયાર છે અને આપણે રિપેર કરાવી હતી. જપને મોરને એવું નખાયેલું છે ને આવી આવી રીતે છે. તો બધા કન્ટિન્યુ બના રહેજો, તો લાઈક શેર કરતા રહેજો. મળ્યા ઓલી વડીએ. અમે આવી ગયા છીએ ઓલી વડીએ, તમને કીધું તો આગળ. હવે છીએ ઓલી વડીએ. અને તમને માંડી તો બતાવે એમ નથી, તમે કહેતા હો તો બતાવો કેવું ખડ છે એમ. તમારે હોય તો તમે કહેજો. અત્યારે આજમાં વરાળ નીચે છે, તડકો નીચે છે અને ગરમી એવું થાય છે, પવન ઉડે છે પણ ગરમી થાય છે. તો તમે જોઈ લો ખડ અમારું સિંગ જો આવે છે. અમારે સિંગ આગતરી હતી, એક ફેરી પારી હતી ને પાછી બીજી ફેરી પારી છે. હવે કરવી પડે છે કોળિયું. ચાર ભરો પાડી છે, ત્રણ બેનનું એક હાથી કાંઈ હાલ નથી હજી તો કસકન બતાવે છે, પણ આ તો પારે લાઈ આવે છે વીણી વીણી ખડ જોવું છે. દાડામાં હાથી હાલે જ એટલે બહુ વાંધો નથી, પણ ઓળમાં બહુ છે. ધીમે ધીમે ચાલુ કરીએ તો કાલે વરફ નીકળે, હાથી આખું. પછી તમારે કોઈને ખડ હોય તો કોમેન્ટ કરજો. તો અમે બધા ફરી છીએ, બે બેન આગળ ને બે વાયા છીએ. આવી રીતે છે પારવાનો આવ્યો છે આપણે તે. તમારે કેવું ખડ છે, તમે શું કર્યું છે, પારી નાખ્યું છે કે નથી પાર્યું, તો એટલું કોમેન્ટમાં કહેજો. આપણે તો દાંતડી લીધી છે. અંબાલાલની આગાહી ખબર હશે તમને બધાને કેવી આગાહી છે, એટલે જરૂર આવે ને જાય ને એવું છે. એટલે આજમાં કાંઈ એવું નથી, અંધાર થાય છે, પણ હવે જે આજમાં કરે ખરી, નહીં આવે તો પાછું, નકર પછી ઘેરે પાછા. વાતાવરણ તો અત્યારે ચોખ્ખું છે, આમ આમ તડકી છે, પછી વાદળ પણ સાયો થાય છે ને અંધાર થાય છે. તમારે કેવું વાતાવરણ છે, તમે કેવું પાર્યું છે તો કોમેન્ટમાં કહેજો. તો અમે તો પારીએ છીએ. અંબાલાલે ખડ જમાડી દીધું છે એટલે પારવું તો પડશે જ તે, કંઈ હાલવાનું છે નહીં. તમારે કેવું છે ખડ એ કોમેન્ટમાં ભૂલતા નહીં કહેવાનું. તો પછી મારે એકને ને બધાને હોય તો વાંધો નહીં, નહીં તમે બધા મારા દાંત કાઢશો કે ગુસ્સા એ ખડ જમાડ્યું એમ. એટલે કોમેન્ટમાં ખાલી કહેજો. અને દવા અમે નથી છાંટી, ઘણા દવા છાંટે છે, અમે દવા નથી છાંટી. ને તમારા વિસ્તારમાં ક્યાંથી બોલો છો એ પાછા કહેજો, કયા વિસ્તારમાં બરાબર કયા વિસ્તારમાં પારી નાખ્યું છે. વામ બાબા કે છે હાથી એમ ઓલા પણ ખડને આડા વયા ગયા છે, એને હાથે હાલે એવું છે, શીંગોમાં નથી હાલે એવું, શીંગોમાં હજી બરાબર નથી થઈ. અમારી પાસે બે રંગો છે એટલે થોડું વધારે કહેવાય. ઓલી વડીએ છે ને આરે ના કરાળ છે ને એટલે એમાં વાંધો નથી આવતો. તો તમારા વિસ્તારમાં કેમ છે એ પાછું કહેજો કોમેન્ટમાં. તો કન્ટિન્યુ બધા જોતા રહેજો, બતાવતો રહે આગળ. થઈ ગયા છે બપોરા ને બે બે રાપા ના કાઢ્યા, બે બે અડધા અડધા કાઢ્યા છે. બપોરે લાવી જશે બપોરા કરવા. અમારું બપોર આવી રીતે છે, બટેટા ને ટમેટા ને એવું શાક છે, રોટલા રોટલી મરચાં એવું છે ને સાસ છે. જો આવી રીતે છે, પાણી છે આમાં, સાસ આમાં છે.
આવી રીતે છે અમારા બપોરા. તમારે કેવી રીતે કરો છો કહેજો અમને. આવી રીતે વાડીમાં કોણે કોણે મોજ કરી છે બપોરા કરવાની, કોમેન્ટમાં કહેજો. અમે તો ઘણી ફેરી આ વાડી આવે એટલે વાડીમાં જ હોય અમારે. લીમડા છે રાખવાનો. આ લીમડો છે ને, એમનો ઓર પણ કોણ ગુંદી છે એ ગમે ને એક કવાલા પણ એક લીમડો છે ના હોય તો કોણે કોણે વાડીમાં મોજ કરી છે જમવાની કહેજો મને કોમેન્ટમાં. આવું ખર કોને છે એ કહેજો, પછી ભૂલી ન થાવ. ખર તમને બતાવી દઉં. ના છે તો હાથી હાલી ગયું એટલે વાંધો નથી. તો આવી રીતે છે મારા બપોરા. અમે બપોરા કરીને એક રાપા કાઢ્યા છીએ ને હવે રાપા કાઢવા નથી. હવે વાગ્યા છે 4, 4:30 થઈ ગયા છે. ને તમને ખબર છે કે આપણે બકાલું છે એટલે બકાલું ઉતારવા જવાનું છે. આવી રીતે ખડ છે. આમાં કાલમાં હાથી હાલે ઉઠા છે. આજમાં કાંઈ બહુ થયું નથી. હાથી હાલે છે પણ આમાં માની નથી થયું, હાલે કપામાં થઈ ગયું છે. તો આવી રીતે છે. હવે જવાનું છે બકાલો ઉતારવા. તો હવે જાય છે બકાલો ઉતારવા જવાનું છે ઓલીવડીએ. અમે આવી ગયા છીએ ઓલીવડીએ ઘરે બકાલો ઉતારવા જઈએ છીએ. છેલ્લી મોજું તો લીધું છે કમ્પ્લીટ. કારણ કે જો આમાં હાથે હાકી નાખ્યું છે દંતાળ. માંડીમાં તો ચાલુ છે હાંકવાનું. અત્યારે છોડ નાખેલા છે. અહીં તો છોડ નાખેલું છે. આમાં તે લગી હાંક્યો છે બેન જઈને લગી હાથી પીડ્યું છે. હવે રેડી ફાવે છે. એ વાડી કસાલું ઉપર, આ વાડી બહુ કસાલું નથી પડતો. હવે ખોપ વળી ગયેલી છે. અને અમારે ઉતરવાનું છે ભીંડો અને ગલકા બે જ ઉતરવાનું છે. કારેલા નથી ઉતરવાનો, ત્યાં બધું છે નહીં. એ ખાસ કારેલા છે નહીં બહુ, એટલે એક દી વધારે જવા દેવાનું છે બધી. આવતા કાલે પાછું ઉતરવાનું છે. ભીંડો છે એવું થઈ ગયું છે. ખેડૂનો વેતો આવો તો છે તે મારો વેતો કામમાં હોય એટલે નાવા ધોવાનો ટાઈમ નહીં રહેતો. જો હાથે લગી રાખ્યું છે. આ વળી ખડે તે જામી ગયું છે. તો લીલા ઘાસ દાવડા થઈ જાય પણ હાથી હાલી જાય. તડકો રહે બે દિવસ આપણે તો વાંધો ન આવે. માણસને બધાને ભીડ જામી જાય. તમારે કેમ છે ખડમાં એ કહેજો, કોમેન્ટ કરજો. ભીંડો બધો ઉતારી લીધો છે ને હવે આવવાનું છે ગલકા ઉતારવા. હવે ઉતારવાના છે આમાં ગલકા. આપણે ગલકા ઘણા છે ઉતારવાના. દી હવા થવામાં છે, થોડોક દી દેખાય છે. આવી રીતે છે. વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે ઘણું ખરું. વાદળ છે નથી એમ નહીં હાવ. ભીંડો બે ઘેરા ઉતારી લીધા છે. ફૂલ ઉતારે એટલે કાંઈ વીડિયો વચમાં બનાવ્યો નથી. ત્યારે ગલકા ઉતારવા આવ્યો છે. હું હાલને એક કટકો ઉતારી લઉં છો. આમાં ગલકા હોય તો બતાવું કેવા આવે. આમ તો બતાવ્યા હતા એટલે વિડીયોમાં ઘણા મિત્રોને ખબર હશે કેવા ગલકા આવે. આમાં દેખાતા નથી મને ગોછું તે ઝટશે. ઝીરો અહીંયા છે.
વાવ આવે ગલકું. આનું શાક ખાવાની મજા આવે. કેવડા જેખું થાય શાક આનું. કેવડા દૂધ ની શું ઓલા પણ કાકડી બતાવું તમને. વેલો ના કરજો કાકડીનો, પીપળાનો, પીપળું કે કાકડી કાકડી આવે છે. કાકડીમાં હું દેખાય છે કહેતા હતા મસ્ત છે એમ કાકડી હોય તો તમને બતાવું જડે તો. જો આમાં કાકડીના વેલા છે તો ખરી જીરે જીરે ખાવી તો પૂગી જજો તમે. આપણે થોડાક વેલા નાખે છે, ખાતા પૂરતી થાય છે. એક બે કાકડી છે એમ કહેતા અમે. મને તો જડશે, એક જીડી છે, બીજી ચા હોય કોને ખબર. અને દૂધિયાના વેલા છે આગળ, એને વાર છે પડવાની. હવે બે છે ખરા, ફૂલડા ઉગડે છે. દૂધિયાનો વેલો છે, થોડો ફૂલ છે, દૂધિયાનું છે. બે છે ખરા દૂધ જાય તેમાં, એટલે આપણે ખાતા પૂરતી ચાલશે. જે બક્કલ તો આપણે ઊભું રહે હમણાં વરસાદને, એટલે મજા આવે ઉતારવાનું. તો આવી રીતે છે વાતાવરણ, બધું ચોખ્ખું થઈ ગયું છે આજમાં. ને દી થોડોક છે, ટેમ થોડોક છે ને બકાલું ચીકણું ઉતારવાનું છે. એમાં બલકા ઉતારવાનું છે, કારેલા ઉતારવાના નથી ને કારેલા ઉતારવાનું બહુ વાર લાગે, તો બપોર દીનો અમારે આવવું પડે. એટલે અમે 3-4 વાગે આવ્યા હતા ઓલી વળી. અને કારેલા આવવાના ઉતારી લેવું. અમને કારેલા ઉતારવાનું થાય તો અમારે બપોરે વહી આવવું છે. બપોર લગી પારે, બપોરે વહી છે તે ઉતારે છે. પછી વરાપ હોય, ન વરાપ હોય, કામ બીજું હોય તે સાઈડમાં મૂકીને બકલ ઉતારવું પડે. તો આવી રીતે છે બધું. તો બધા નવો સબસ્ક્રાઈબ કરી લેજો ને જોતા હોય બધા લાઈક ને શેર કરી નાખજો, એટલે સપોર્ટ આપજો તમારા ભાઈને. ને થોડુંક આપણે આગળ વધવું છે તો બધા સપોર્ટ આપજો બધાને. રમાદેવ જય માતાજી. Bye bye, tata, good night.